આ ડોહાન ચેટલી વખત કીધું મેં કોઈ ડેલો નહીં વાખવાનો એટલે નહીં જ વાખવાનો. આજ ઘરે જઈને એની પથારી ફેરવી નાખું.
અલા એ તું વળી પાછો દારૂ પીના?
તને ચેટલી વખત કીધું મેં કોઈ ડેલો નહીં વાખવાનો એટલે નહીં જ વાખવાનો. હે?
એટલે આ ડેલા વાળું તું ધોકો મૂકીને ના કોઈ પંજારો પાડી દે હમણાં. તું દારૂ દારૂ પીને આવ્યો, દારૂ પીને આવ્યો હે? તને ના નહીં પડે દારૂ પીવાની? લે હમણાં કઈ હતો?
તને ચેટલી વખત કીધેલું મેં કોઈ ડેલો નહીં વાખવાનો એટલે નહીં જ વાખવાનો. હે બોલ, ચેટલી વખત કીધેલું મેં તને કોઈ ડેલો નહીં વાખવાનો એટલે નહીં જ વાખવાનો.
કોણ હે? હે કોણ હે? બાહુ નશામ નશામ હે? તારે દારૂ મૂકવાનો કે નહીં મૂકવાનો? ચટલો રોજ મારું તો તું સુધરતો નહીં હે.
કોણ તું?
કે કોણ ઈ પાહો ડોહો તારો ડોહો હે? તો આ બધું ભાઈ ત્યાં ચમની તારી મને એમ ક્યાં ના હે ચમની તારી તી ચટલો દારૂ પી તું લે હે?
તમે પૈસા લો દારૂ પીવાનો, હું દાડે જઈને પૈસા લાવીને દારૂ પીવું, તમારે શું જોવાનું?
ત્યાં દાડિયા વાળું તો પૈસા ઘરે આલતું હોય તો
એટલે અમને તો જબરી કરી. એટલે કાયમ ઉઠીને બાપ દીકરો બે નકરા બાગ બાગ ના બાગ બાગ જ કરે.
તમારા પૈસાનો દારૂ નહીં પીતો, હું દાડે જઉં, હું પૈસા લાવીને દારૂ પીવું, તમને હું કરવા આલું વાપરવા?
લ્યો, શું કરવાનું અમને? હે, અમને તો શિખર ગામની વસ્તી થાચી હશે હમણાં.
ખાતો નહીં લે
ખાતો એમાં તમારે શું જોવાનું?
ના જવા દે ને, આમને કંઈક તો કરવું.
દારૂ પી પીને તો આખા ગામમાં ચેને હારું રાખ્યું તી હે.
તમારા પૈસાનો દારૂ પીવું હો?
એટલે પણ તારા પૈસા મને આપી દેવાના, વાપરો ને બરોબર રૂપિયો.
હું દાડે જઈને કમાઈ લાવું, તમારે હાથું લાવું હો?
એ એ એ કનુ, એ કન્યા, શું હ પણ એમ કહો, શું તારી તમે?
યાર ખાતો નહીં તું ઘરે ખાતો નહીં. અલ્યા આપડો આનું યાર જોવો ને યાર, આ રોજ દારૂ પીવીને આવી જઈને બખારો કરે છે.
એટલે તમારા નામને તો આમ આમ બધે નકરી હાય હાય જ છે.
તાર છોકરો એવો હોય ને પે હોય યાર, શું કરશું કયો?
તમારા બેનું તો કદી આમ
સીધો ઉપર સીધો ઉપર સીધો ઉપર આમ બે હાય
શું કરવાનું? ના પણ રહેવા દો ને, ના કરશો
ચટલો મારું તો સુધરતો નહીં યાર.
ના, પણ આવું ના હોય યાર. અલા તું એ ભાઈ માપે પીતો છોકરા એમ તો હું હે,
પણ ચા પીવાનો આવે હે, ઘરે ખાતો નહીં.
તારા પણ માપે તો રાખવું પડે નહીં એમ તો હું.
એમના પૈસાનો પીવું હું?
અલા ભલા તો એમના અલા બા હમણાં રહેવા દો, એ એ રહેવા દો તમે બી રહેવા દો.
એટલે હજુ હામું બોલી, હામું બોલી, હામું બોલી હતું. આપણું તો ભાઈ મગજ સારું નહીં હોય.
કન્યા એ અલા બસ તને રહેવા દો તમે.
હજુ પણ આગળ બતાવો મને, આગળ બતાવો, કહી દો આને નકબ.
એટલે પી ગયો તો પી ગયો, હમણાં ભલામણ તું શું ના જેવો થઈ.
સાર યાર તો હોય તો દસ રૂપિયાની લાઈન પચાસ વાળો ખાટ્યો પી.
શું કરવું હોય કહો આમાં તમારે શું કરવાનું કે
હા કશું નહીં, આ છોકરાનું બધો જોવત ખરા યાર, રોજ દારૂ પીને બખાડો કરે, રોજ ઝઘડા કરે.
આમાં એક કામ કરો તમે, મારા ધ્યાનમાં સારો ભૂવો હે બરોબર.
બધો ભુવાની વાત કરો, ચેટલે ભુવા જોડે બાધાય રાશી, ચેટલે જોડે મનનું આ પણ નહીં સુધરતો એવો ને એવો બીજા દાડે તો.
એટલે આ ભૂવો તો એમ હે ને એવો હે ને કે એક જ ઝાટકે દારૂ બંધ કરાવી દે એવો ભૂવો.
હા ના હોય, શું વાત કરો?
હા, એક જ ઝાટકે દારૂ બંધ કરાવી દે.
એવું એમ
બોલો હેડો શું કરવું?
ચિયા હે ભુવો?
મારા ધ્યાનમાં હે રે ભૂવો બરોબર.
ભુવો ચેવો હારો ને આમ?
તમે એક નંબર ભૂવો હે તમારે,
બીજું બધું જાવ દે પણ દારૂ છૂટી જાય ને.
એક જ ઝાટકે દારૂ છોડાવી દે. શું કરવું હેડો બોલો.
આમ જો તારા માટે તો
એટલે પણ તમે મારા ઉપર ચા પાડો હે ને, ના હોત તમે આને બેહારો એક જગ્યાએ, એક જગ્યાએ બેહારો, ખાટલા બાટલા ફુવારો.
સીધો બે ને, તું સીધો બે ના જઈ. હેડો આપડે જઈએ હમણાં, પછી મોડ થઈ જાય.
હા તે હાડો માર હંગાત
હેડો આને લેવો પડશે
ને લઈ લે ને
મારે. આ લોચા હેડ,
હાડો લઈ લે.
એ આના કભ પકડ ન કાર્યો. એ
એવું હે.
ભુવાજી વાત ખબર પડી છે ને?
વાતનું તો થોડીક વાત તો ચટપટી બગા
હા.
પાણી ભરતા.
ભુવાજી એટલે જેટલાનું કામ કરી નાખ્યું.
મારું કરી નાખશે ને?
હવ થઈ જા.
વાત સમજણ નહીં પડી. વાતનો થોડોક ચોખવટ પાડો તો હું કહી શકું કે શી વાત અને શું નહીં.
વાતમાં તો ભુવાજી કઈ નહીં, નવ નવ બાઈક લાવ્યો બરોબર. બાઈક લાવીને માતાજીના મંદિરે હું તો જ્યો જ્યો ને પેંડા કરવા જ્યો, અને પેંડા કરવા જ્યો ને અંદર જ જ્યો ત્યાં તો ચોક બાઈક લઈને આવી.
એ વાત એમ ને.
શું કરવાનું કયો?
તો મારી પાંકર માતા રાજી હશે તો તમારું બાઈક
હા હા,
સાત દિવસમાં પાછું આવી જાય.
ના હોય.
એ બાતા હાલું હું તમારે માર માર માતાની હે ને શ્રદ્ધા રાખવી પડે તમારે.
શ્રદ્ધા તો ફૂલ હે,
જો શ્રદ્ધાવાનું કામ તમારું આગળ હટશે જ નહીં.
થાય જ નહીં. શ્રદ્ધાનું કામ થાય જ નહીં.
ના થાય, ના થાય, ના થાય.
ના થાય, ના થાય.
થાય શ્રદ્ધાનું ના થાય. એટલી તો ખબર પડે કે શ્રદ્ધા રાખવી પડે.
જો માતા રાજી હોય, હાથ તળાવ લાવતી હોય ને
હમ
તો બે કણનું વેણ પડે ભાઈ.
છે.
હે
હે હે
તો હા, આજ આજ રવિવાર અને આવતા રવિવાર હું આવી છું તને.
બરોબર.
તો ભુવાજી માતાજીના દર્શન તો કરાવી દો તો મારા આયલું નિષ્ફળ જાય નહીં.
ના ના, મારી મજાકની માતા એવું કે ભાઈ,
શું કે?
કોઈ દુખિયારો આવ્યો હોય એને દર્શન કર્યા વગર પાછી તો જવા દેતી નહીં.
હમ એ હાચું.
ચેલા એકદમ ધૂન થઈ જાય મજાકની માતાની.
હમ
હું થઈ જતા મામા ખમામા ખમામા.
લ્યો બસ દર્શન કરી લીધા ને તો પૈસા
હા હા, થઈ જાય થઈ જાય.
હા, હું મજાકની માતા ભાઈ,
એ ભુવાજી, જય માતાજી.
કદાચ દુખિયારો દુઃખ લઈને આવ્યો હશે, હું ના મટાડું તો મારા મજાકની માતાને પૂછવું ન કઈ પડે ભાઈ. વગર જાઓ.
હમ
મહા દુખિયારો આવ્યો
બોરાની બાસાઈ બોરાની
કાચીન તો ચાઈ ના આવ્યો.
હરખો બે, હરખો બે.
શી બાસ આવે
એ ભોજી જય માતાજી, જય પાગરમાં.
જય માતાજી.
એ જય પાગરમાં.
આમે એક જણો ને ત્રણ દાડી ના.
એવું જ લાગે.
ભોજી વાત લઈને આયા, બહુ દુઃખની વાત છે આમાં.
તમે વાત લઈને આવ્યો હોય તો વાત સાચી, પણ થોડોક નહીં ના આવવાનું હતું. માયા વગર આયા છે એ દુખિયારા, માયા વગર આયા છે. એ હું મજાકની માતા પાગર બોલો. એ નહીં નહીં આયા હોય પાછા વળી જજો લ્યા.
મોટા ભુવાજી
હું શું કહું ભુવાજી, ચેવા
શું કયો ભુવાજી? એક નંબર ભુવાજી હે.
ના હોય
તાણ કઈ તાક આમ પાટ લઈને કામ થઈ જાય. મને હાથ દાડાની મુદત આલી, હાથ દાડાની અંદર આમ હાથ દાડાની અંદર કામ કરી નાખ.
દારૂ છૂટી જાય છોકરાનો
એ તો હવે પૂછવું પડે. માતાના હાર્ડવેર તો હે જ, દારૂ તો હાર્ડવેર હે જ.
એવું હે?
એમની જોડે જવા ના દેતા હોય કોઈ દારૂડિયો હતો
પણ છોકરો થોડો ચાખીને આવ્યો. હાય
એટલે તને બાસ મારે કયો. પણ હું શું કહું, થોડોક શેટો રાખજો શું કહું, નકર મારશે ઉવો કાંટા હોય તો મારશે.
હા
ભુવાજી થોડા આકરા હે.
ચેલા શું હલે તારો
હમ
કોણ હે? કોણ હે?
ચાલો આ બાજુ લાવો.
કોણ હે?
હું મજાકની માતા ભાઈ પાગરના દારૂ હતો નહીં, અને કદાચ દારૂ તમે દુઃખ લઈને આયા હશો. ચેલા
આંભળો આંભળો ઓ
હા
ચેલા સાઈડમાં બેહારીને તું પાછળ બેહાર.
આંભળો જો
સમજી જાય તું બધા વાત.
થોડો છોકરો ઇમોશનલ થઈ ગયો તો એના મગજ શું કામ કરે પાછું.
ચિયો પીને આવ્યો માતાજી તો કો.
એ બધું ચા પૂછવાનું આવે તારે.
ભુવાજી,
કોટડો અંદર કાઢી દો આને.
ભુવાજી, એ ભુવાજી, ના ભુવાજી,
શાંતિ રાખો કે પણ મારું તો આ મેટર પતવા દો. હે ભુવાજી, આપણું કામ થઈ જાય?
હવ કમ્પ્લેન. જો મજાકની માતા પાંકર માતા પર શ્રદ્ધા હોય તો તમારું કામ હોય સો ટકા સફળ થશે થશે થશે.
હા તો હું નીકળું તા.
બક્ષીસ બક્ષીસ, એમ નહીં જવાનું, બક્ષીસ.
બક્ષિસ લેવી પડશે પા. પૈસે પૈસા બોલો ને, પણ મારા જોડે કેશ નહીં હો, ગૂગલ પે કરી.
કઈ વાંધો નહીં, ગૂગલ પે ચેલા
દોઢ લાખ કરો.
માતાજી પર દોઢ લાખ નું તો બાઈકે નહીં એમ કહું.
એના કરતી તો બાઈક નું હોય હાર્યું, એના કરતી લઈ લો પચીસ તરી જેવા આવી.
એટલે મને લાગ્યું કોઈ જમીન નું. કઈ વાંધો નહીં, પચીસ હજાર નાખી દો. હું મજાકની માતા પાકર માતા એવું કહું ભાઈ.
બે હજાર નાખી દો, રાખો.
નાખી દો હાડા.
જોઈ લો. ઓકે,
એમાં નહીં જોવાનું, આમાં જોઈ લેવાનું.
ગૂગલ પે પર પચીસ હજાર પ્રાપ્ત.
તું બોલે નહીં, માતાજીને હેવાતું નહીં. તું પાવ પીને આવ્યો હોય ને.
હેલો તા, હાલો તા, હું જઉં હો ભુવાજી, જાઉં.
એ ચલા
આવજો તા, જય માતાજી.
શીને વાતો કરે વીસ ને પચીસ ને બધી.
કે પછી ખબર પડે.
તમારો દારૂ પીનારો જતો રહે, દારૂ
ના, દારૂ બંધ થયું છે, દારૂ બંધ થઈ જવું જોઈએ બરોબર. ભુવાજી દારૂ બંધ કરી નાખો,
દારૂ બંધ થઈ જાય, દારૂ પીનારો બંધ થઈ જાવ.
આખે આખું મૂળા મેં કાઢી નાખ.
હું મજાકની માતા ભાઈ પાકર માતા એવું કહું ભાઈ, વગાડજે હો.
હટ.
તો કાના હું જાઉં તો માર મોડું થાય,
જો
હારો ડો જાય હારો.
બહાર જવું હોય. સારું હેડો.
તમારે કાંઈ દુઃખ નતું?
ના મારે નહીં, આમને જ છે.
એ આ તો એક વખત દુઃખ લઈ મટી ગયું.
અમારે એટલું બધું દુઃખ હે ને ઘરે હે ને દુઃખ એટલું બધું, ઘરનું ને પાનું દુઃખ એટલું બધું હે ને, તો આપણું ખાઈને મરી જવું, આ મરી જવું.
ના ના,
એના મરતા બીવડાવશો રાત ભુવાજીને લાગે. જો હાડા ત્રણ દાડામ આ તમારું દુઃખ ના મટાડું તો મને મજાકની માતાને પૂજ્યું ના કરવી પડે. વખત
થોડું માપે યાર.
પણ તું શાંતિ રાખ.
બહુ આકરો પવન આવે ને અમને
હા, બહુ આકરો આવે, જબર કામ થાય. શું તમારું થઈ જાય કામ, ચિંતા ના કરો.
ના હોય. અમારું કામ થઈ જાય ને એટલે ભુવાજીને તો હે ને ગાદી બેહાર, ગાદી ઉપર ફોન ગાદી પર બેહારવા, આ ખાટલો નહીં રાખવાનો, ફોન. હા, અમારા ઘરે બે ખુરશી પડી, એક ખુરશી તો મને જોજો.
હા, thank you thank you.
જો તમારો દીકરો ઇંગ્લિશ દારૂ પીને આવ્યો હશે તો વ્યાણ આવશે ભાઈ.
પણ ભુવાજી તો પચાવાળી જ પીવે.
પચાસ વાળી જ છે, જુઓ એ બતાવો,
હે પણ આખા ગામમાં ઇંગ્લિશ મળતું જ નહીં.
એટલે જ બતાવવા આવ્યો.
હા તો
તમારું દુઃખ સાડા ત્રણ દાડા મટી જાય ને તો વળી ના જગ્યાએ આવજો.
હા ના રોજ આવશું તમ તાન, રોજ વારવા આવીએ, છોકરાને મોકલું રોજ વારવા.
ના વારવામાં તો ચેલો હોય ને કઈ વાંધો નહીં. અને અત્યારે હાલ અગિયારસો ને અગિયાર રૂપિયા અમારા ખાતામાં ટ્રાન્સફર કરી નાખો. હું મજાકની માતા પાંકર માતા એવું કહું ભાઈ,
એ ગેરંટી
ગેરંટી સાડા ત્રણ દાડા મટી જવાય.
ભુવાજી વિશ્વાસ કરીને પૈસા નાખીએ હો,
અરે શ્રદ્ધા રાખજો, જો શ્રદ્ધા હશે તો જ મટશે, નકર કામ તમારું નહીં થાય.
શ્રદ્ધા તો પૂરેપૂરી.
ઓય શ્રદ્ધા રાખજો બા.
જો ભુવાજી જય માતાજી.
એ દુખાય પગે વાગેલું.
તો જય માતાજી પાંગરમાં.
જય માતાજી. પાંકર
ચલા
જય માતાજી.
જય માતાજી.
શેટો જઈને બોલ, તમારા નકરે હોય
પગે તો લાગ ભુવાજી, પગે લાગ.
ભાઈ. શેટો લઈ તો તારું
એ હા ભુવાજી.
જતા રે સીધા આયા.
જતા રે જતા રે, જોઈ લઈએ.
હવે બીજી જગ્યા બદલાવી પડશે હો, ભાડાનું મકાન ખાલી કરવું પડશે. ડાયરેક્ટ બિસ્તરા પોટલા ચાલુ કર, નીકળી જવાનું થાય હવે આપણે. લઈ એટલે ખાટલો નહીં લેવો.